લે સવિતા ભાભી, કિંગ ક્યાં જઈ આયા?
એ દવાખાને ચેકઅપ કરવા દેતી.
શીનું ચેકઅપ?
એ પ્રેગ્નેન્ટ છો ને, મારો ચોથો મહિનો હાલે ને એટલે.
લે તો તો ખુશીના સમાચાર કહેવાય. લ્યો વાંદણી આવી.
હાલે આ હવાર હવારમાં ક્યાં વાંદણીનું મોઢું જોયું, આખો દી ખરાબ થઈ ગયો. અય તું આ શેરીમાં હાલતી ને એવો, આમ બીજી શેરીમાં હાલ ગયા.
પણ સવિતા ભાભી, મારે કઈ શેરીમાં હાલવું? જે શેરીમાં જવું ત્યાં બધા હિંમત કે કામ હાલજે.
તો રાતે પાણી ભરી આવાય, હવાર હવારમાં કોકનો દી નો બગાડાય. આમ વેચી ની થા,
પણ મારે છોકરા ન થતા હોય તો એ તો ભગવાનના હાથમાં છે ને, મારા હાથમાં થોડું છે.
આમ વેચી ની થા વાંજણી.
અત્યાર અત્યારમાં દી ખરાબ કરી નાખ્યો.
કઈ શું હાલ તો હું જાઉં, મારે ઘણું કામ છે.
એ હા જાઓ, અને સા પીવા આવજો પાછા.
એ હા.
આ મારી છોકરાની વહુ વાંદરી પાણી ભરવા જાય છે, દસ વાગી જાય, અગિયાર વાગી ગયા તો હજી પાણી ભરી ન આવી. આજ તો આવા દે, આજ તો મારી મારી પાડી દઉં. આમ તો જો લુગડા હજી પીડ્યા છે. આવા દે, ઘીરે આવા દે. હા આવી જો ને ભાઈ, મુય ગાય ગા મુય કને આયા. તારી મને દસ વાગ્યાની પાણી ભરવા જઈશું, અગિયાર વાગી ગયા, એટલી બધી વાર હોય પાણી ભરતા?
પણ હાવ વારો આવે પછી પાણી ભરીને આવું ને.
હવે મારી હામું ખોટું બોલમાં, મને બધી ખબર હે. તું રે ને એ ગામમાં મારી વાતુના પડારા કરતી હોય.
એ હાવ એવું કાંઈ નથી, ક્યાંય વાતું નથી કરતી હું.
હવે મારા હામું ખોટું બોલે છે ને તારી મને ઈ બધું જવા દે. તું તો અહીંયા દસ વર્ષથી આવી છો, તને કાંઈ છોકરા બોકરા થાતું નથી તો તને શું અહીંયા ગુજવી છે? તું રે ને કામ કર, તારા બાપાને ઘીરે પાછી વઈ જા જા.
પણ હાવ મારે છોકરા ન થાય તેમાં થોડો કાંઈ મારો વાંક હોય.
હવે તારો જ વાંક છે. દવાખાનામાં કેટલા ત્રણ લાખ રૂપિયા નાખ્યા તોય તને છોકરા નથી થતા. તારા બાપ મારો છોકરો રહ્યો ને એ કામ કરી કરીને તૂટી જાય છે, પૈસા મફત આવે હે?
પણ હાવ એ તો ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ નથી.
હવે તારી મને તારામાં જ વાંધો છે, એમાં ભગવાન હું કરે? ને મારી આમ આમ જો જરા રોવા નાટક કરમાં ને ડુગડા તો જા.
બા, અમારી બહુને કામ મારો હોય.
તારી મને તું આને દહ વર્ષથી પાણી લાયો છો, આને કાંઈ છોકરા બોકરા થાતું નથી ને તો આને શું આ ગુડવી છે માન ઘરે પાછી મૂકે.
છોકરા નો થાય એમાં એ શું કરે? એનો થોડો કઈ વાંક છે.
બસ આમ જ કર્યું આખી જિંદગી, આને મોઢે ચડાવી છે. સમજો, તારે છે ને આનું માથે ન લેવાનું, તું વાડી ઉપર જા.
વાડીએ નથી જાવ, તમે કામ કરો જાઓ તમારું.
એ વિયો જા વાડી ઉપર. ઉપર. અરે મને મારો છોકરો તને મોઢે ચડાવે તને મજા આવે છે નહીં? મને હું તને મારી નાખીશ. એક કામ કર, તારે આમ તું તો છોકરા બોકરા થવાનું છે નહીં, એટલે કામ કર, ગામમાં હારો કૂવો ગોતી ત્યાં જઈને ઢાંકણી પાણી લઈને મરી જા જા.
એ હાવ, હવે બસ કરો. આખા ગામને મેણા બોલે અને તમે મેણા બોલો.
હવે તારું બાપ તે તો મને ગામમાં હાલે એવું નથી રહેવા દેતું. આમ જો ગામમાં જાવ ને તા બધા એમ કે આની વહુને છોકરા નથી થતા નથી થતા એમ જ કે છે.
હાવ, તમે કોસટ મરી જવાય, આજ તો હાસુકાત મરી જાવ.
મરી જા જાને કે હું મારી નાખીશ તને ઉપર. મરી જાય તો હારું, મારે રોજે ઉઠીને આનું જોવું તો નહીં મોઢું. હું કરવું આવડીનું તો.
પાટિયા બાબા, આમ જોવો, તમારા છોકરા હાટું એક હારી છોડી છે, એનું માગું આવ્યું છે, બરોબર? જો હરખું આવી જાય છે ને તો તમારા છોકરાનું ગોઠવી નાખશું હો.
હા.
હા, એમ ઉપાધિ ન કરતા. હે, આ લે લે, એલા લાલિયા, આ તો ટીટિયાન વાવ નથી?
હમ હા,
ત્યાં રોતા રોતા કી બાજુ જાય?
એ ખબર.
આ તો કુવા બાજુ જાય, મરવા નથી જતા ને?
હા,
હે, હાલો હાલો હાલો, ગાયકા હાલો.
હાલો આપણે વાયા જ આવી.
હેઠે ઉતરો, હેઠે ઉતરો. Radha બાબા કુવે શું કામ મરવા આયા? હે,
તો મારું નહીં તો હું કરું?
કા શું થયું?
તમને તો ખબર છે કે મારા લગ્ન થયા એના દસ વર્ષ થયા અને મારે છોકરા થતા નથી, અને મારે હાવ મને કાયમ કેવા મેણા બોલે છે, ગામના આખું ગામ મેણા બોલે. હવે સહન થતું નથી અને આજ તો મારા હાઉએ મને ઘરેથી કાઢી મેલી કે મરી જ જા, હવે ક્યાં જાવ?
એ તમે ઉપાધિ કરો માં, હાલો હાલો, અમે બધા આવી તમારે હાઉન સમજાવશું. હાલો.
પણ ઈ નહીં સમજે.
અરે શું નો સમજે, અમે આખું ગામ આવી છીએ, બરોબર ને?
બરોબર.
હા, છોકરા નો થતા હોય તેમાં કઈ તમારો થોડો વાંક છે? કઈ મરવા થોડું હો ભાઈ? હે, હાલો હાલો, અમે આવી. હાલો હાલો, થાના રહી જાઓ, થાના રહી જાઓ.
આ મારી છોકરાની વહુ મરવા તો જાય છે, મરી જાય ને તો હારું. મને તો લાગે છે ઈ મરવાની નથી, પણ અમને મારીને મરવાની છે. જો પાછી ઘીરે આવે ને તો એને હું જ મારી નાખીશ ઘર કે દબી.
હાલો હાલો. એ કંકુ ડોશી, શું તમારા છોકરાની વહુને મારવા ઊભા થયા છો? આ બિચારી તમારા છોકરાની વહુ કુવે મરવા જાતી હતી, અમે પાછા લાયા. કાંઈક શરમ કરો શરમ. છોકરા નો થતા હોય એટલે શું આવું કરવાનું, કાઢી મેકવાની? હે
એ સરપંચ, દહ વર્ષથી આવી છે, છોકરા બોકરા કાંઈ ખાતું નથી, તો મારે શું એને ગુડવી છે?
પણ તો કાંઈક દવાખાને જવાય તો કાંઈક થાય ને.
એ દવાખાનામાં ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો તોય નો થયા, તો મારો વાંક છે?
તો એમાં શું આ Radha વહુનો વાંક છે? હે, એને શું આમ આમ મારવા કાઢી મેકવાના?
એ ઇનામાં જ વાંધો છે, એમાં અમે શું કરીને ડોક્ટરે શું કરે?
મારે તમને શું કેવું? હમ
સરપંચ, આ તમે બધા શું આયા?
એલા ભલા મણા ટીટિયા, મારે તને શું કેવું? આ તારી માએ તારી વહુને બહાર કાઢી મેકી, તો તારી વહુ ગઈ કુવે મરવા, અમે બધાએ એને બસાવી અને આયા ઘરે લાયા. તું કઈક તારી માને સમજાય, કઈ એમ કાઢી ન મેકાય મરવા.
હે બા, તમે આવું કર્યું તું?
એ કરે તેને છોકરા બોકરા નો સરપંચ શું કરે?
હે બા, કાંઈક સમજો તમે, એમાં મારી વહુનો શું વાંક છે?
ઇનામાં જ વાંધો છે.
લે કે એનામાં જ વાંધો હે. ટીટિયા, હવે તું તો કાંઈક સમજ. જો આમણામ તારી માં કરશે ને તો તારી વહુ બિચારી કોક દીક મરી જવાની હે.
બા, હવે તમારે સમજવાનું હે, નકામ જો અમે બે માણસ છે ને ઘર મૂકીને વ્યા જઈશું, બીજે ગમે ત્યાં રહીશું. રોજ બોલ બોલ જ કરો નકરા.
ના બટા, એવું ન કરતા. હવે આમ જો જે હોય એ જવા દે. હું હવે કોઈ દી આવું નહીં કરું. હું હવે વહુને હરખી રીતે હાસવીશ બસ.
હા તો આમ રાખતા હો હે.
હા તો આવી રીતે રાખો ને, અમથે અમથા કંદડો હો. હવે ટીટિયા આવું કરે ને તો તમે તમારે માર વાડી આવી આવજો, અહીંયા આપણે અમથા ભાગીદારની જરૂર છે.
હા તે કાંઈ વાંધો નહીં.
નહીં કરું, હવે નહીં કરું સરપંચ, ભૂલ થઈ ગઈ.
હા તો સમજી જાવ. હાલો હવે, હવે અહીંયા સુખી સંસારથી રીજો, બરોબર? હાલો આપણે હાલો.
એ વાવ, હવે આમ જો જે હોય એ મારી ભૂલ થતી, હું તમારા પગ પકડું, હવે માફ કરી દ્યો મને.
ના હાવ, હવે જે હોય તમે મારા માવતર સમાન જ છો ને.